નમસ્કાર શિક્ષક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસથી અભ્યાસક્રમની રચના નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ, નિપુણ ભારત મિશન, એફએલએન અને રાષ્ટ્રીય અભ્યાસક્રમ પરિરૂપ એનસીએફ એફએસ તેમજ રાજ્ય અભ્યાસક્રમ પરિરૂપ એસસીએફ મુજબ કરવામાં આવેલી છે. અને આ વર્ષથી શરૂ થઈ રહેલી અધ્યયન અધ્યાપન પ્રક્રિયા માટે માત્ર પાઠ્યપુસ્તક જ નહીં, પરંતુ સર્વાંગીણ વિકાસ માટે અધ્યયન સંપુટ તરીકે સમગ્ર શિક્ષા દ્વારા આ સામગ્રી આપવામાં આવી છે. શીખવા શીખવવાની દરેક બાબતો સાથે જોડાયેલ પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી પ્રથમ સત્ર ધોરણ એકનો પરિચય મેળવીશું. અહીં આપ જોઈ શકો છો, આ અધ્યયન સંપુટ બાળકોને જોવો ગમે, શીખવાનું મન થાય તેવો સચિત્ર બનાવવામાં આવ્યો છે. સર્વપ્રથમ અધ્યયન સંપુટનું આ મુખપૃષ્ઠ છે, જેની ઉપર જીસીઈઆરટી, નિપુણ ભારત અને સમગ્ર શિક્ષાનો લોગો આપવામાં આવેલ છે. તેમજ રાજ્ય અભ્યાસક્રમ રૂપરેખા પાયાનો તબક્કો બે હજાર ચોવીસ એસસીએફ એફએસ આધારિત લખવામાં આવ્યું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ, અજમાયશી વર્ષ બે હજાર ચોવીસ પચીસનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે હાલ આ વર્ષે આ અધ્યયન સંપુટ અજમાયશી છે, તેમાં સુધારા વધારાને અવકાશ છે. મુખપૃષ્ઠ પર જે ચિત્રો આપવામાં આવેલા છે તે ચિત્ર પણ સંપુટના એકમોમાંથી લેવામાં આવેલા છે. અહીં આપ જોઈ શકો છો, મુખપૃષ્ઠના તરત પછીના પેજ પર શિક્ષણના ક્ષેત્રો અને અભ્યાસક્રમના ધ્યેયો આપવામાં આવેલા છે. અહીં શિક્ષણના છ ક્ષેત્રની વાત છે. સર્વપ્રથમ શારીરિક વિકાસ, સામાજિક, ભાવનાત્મક અને નૈતિક વિકાસ, જ્ઞાનાત્મક વિકાસ, ભાષા અને સાક્ષરતા વિકાસ, કલાત્મક અને સાંસ્કૃતિક વિકાસ, અધ્યયનની સકારાત્મક ટેવનો વિકાસ. તો અહીં છ ક્ષેત્ર અંતર્ગત અભ્યાસક્રમના જે ધ્યેયો છે સીજી વનથી સીજી તેર સુધીના આપવામાં આવેલા છે. આ તેર ધ્યેય આધારે ક્ષમતાઓ નિશ્ચિત કરી છે અને તેના આધારે બાલવાટિકાથી લઈને ધોરણ બે સુધીની અધ્યયન નિષ્પત્તિઓ સૂચવવામાં આવી છે. ત્યારબાદ આ પેજ પર માનનીય સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર સમગ્ર શિક્ષા ડૉક્ટર રત્નકંવર એચ ગઢવી ચારણ મેડમ દ્વારા પ્રસ્તાવના આપવામાં આવી છે અને તેનો ખાસ અભ્યાસ કરવા વિનંતી છે. ત્યારબાદ પ્રજ્ઞા અભિગમ અંતર્ગત માર્ગદર્શન અહીં આપવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે પ્રજ્ઞાના સૈદ્ધાંતિક પાસાને યથાવત રાખીને, એટલે કે વ્યક્તિગત કાર્ય, જૂથ કાર્ય અને જોડી કાર્ય, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, સતત મૂલ્યાંકન અને ત્વરિત ઉપચારાત્મક કાર્ય, સંકલ્પના, સ્પષ્ટીકરણ, મહાવરો અને મૂલ્યાંકનના અધ્યયન ચક્ર જેવી બાબતોને સમાવીને આ નવા પ્રકારની અધ્યયન અધ્યાપન સામગ્રી તૈયાર કરવામાં આવી છે. કાર્ડ, સ્વ અધ્યયન પોથી, શિક્ષક આવૃત્તિ વગેરે આ એક જ અધ્યયન સંપુટમાં સહજ ક્રમમાં આપવામાં આવી છે.
આ સાથે સાથે અપેક્ષિત અધ્યયન નિષ્પત્તિઓને ધ્યાનમાં રાખીને અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં શિક્ષકને જરૂરી હોય તેવી તમામ સાહિત્ય સામગ્રીની યાદી પણ અહીં આપવામાં આવી છે. આ તમામ સાહિત્ય શાળા કક્ષાએ આપના સુધી પહોંચી ગયું છે, તેનો પણ અભ્યાસ કરી લેવા વિનંતી. આ પેજ પર અસરકારક વર્ગખંડ પ્રક્રિયા માટે શિક્ષકોએ શું ધ્યાનમાં રાખવાનું છે તે અંગે માનનીય મહેશ મહેતા સર, સચિવ શ્રી સમગ્ર શિક્ષા દ્વારા ખૂબ જ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જેનો આપણે અભ્યાસ કરીને પછી જ વર્ગની અંદર શિક્ષણ કાર્ય કરીશું. ત્યારબાદ આ પેજ પર અભ્યાસક્રમ ધ્યેય અને અધ્યયન નિષ્પત્તિઓની સમજ આપવામાં આવી છે. ધોરણ એક ભાષા અધ્યયન સંપુટ અધ્યયન નિષ્પત્તિ પત્રક આપવામાં આવેલું છે. અહીંયા સીજી નાઇન બાળકો બે ભાષામાં રોજબરોજની ક્રિયા પ્રતિક્રિયા માટે અસરકારક સંચાર કૌશલ્ય વિકસાવે છે અને સીજી દસ બાળકો પ્રથમ ભાષામાં વાંચવાની અને લખવાની ઝડપ વિકસાવે છે. તો મિત્રો, અહીં જોતા આપણને ખ્યાલ આવી જાય છે કે ભાષા માટે બે અભ્યાસક્રમ ધ્યેય આપેલા છે, સીજી નાઇન અને સીજી ટેન. તેના અંતર્ગત જે તે એકમને અનુરૂપ પેટા અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલ છે. ત્યારબાદ પેજ નંબર બેની ઉપર અનુક્રમણિકા આપવામાં આવી છે. અહીં જોઈ શકો છો કે ક્યુઆર કોડ આપવામાં આવેલો છે. આ ક્યુઆર કોડને સ્કેન કરતા અધ્યયન અધ્યાપન પ્રક્રિયા માટેની પીડીએફ તેમજ શિક્ષકે વર્ગખંડ દરમિયાન ઉપયોગ કરવાના સાધન સાહિત્યની યાદી અહીંથી મળી રહેશે. ત્યારબાદ અહીં જોઈશું કે પ્રથમ સત્રનું આ અધ્યયન સંપુટ છે. અહીં ચાર એકમ છે અને ચારે ચાર એકમ મુજબ એના પ્રવૃત્તિ જૂથના ચાર મહાવરા પણ આપવામાં આવેલા છે. આ સંપુટની વિશેષતા એ છે કે દરેક એકમ શરૂ કરતા પહેલાં પ્રવૃત્તિ જૂથ માટેની પૂર્વ તૈયારી માટે શિક્ષકને શું જરૂર પડશે તો તે માટેની યાદી પણ આપી દેવામાં આવી છે. અહીંયા પ્રવૃત્તિ જૂથ એક માટેની પૂર્વ તૈયારી આપી છે. તો અહીંયા પ્રવૃત્તિ જૂથ એક એટલે કે અજબ ગજબ એકમ શીખવતા પહેલાં શિક્ષકને વાર્તાના પાત્રોના મોહરા, ગ મ ન જ ગામા નાજા મૂળાક્ષરના અક્ષરકાર્ડ, અક્ષરલેખન માટે ગુંદર, ગ્લુ સ્ટીક, રેતી, કાગળ, શાકભાજી, વાહનના ચિત્રો, લાર્જ સ્ટોરી બુક. મિત્રો, અહીં બિગ સ્ટોરી બુક હતી આપણી પાસે, તેને લાર્જ સ્ટોરી બુક નામ આપવામાં આવ્યું છે. ચિત્ર calendar, early reader, poster, I I T kit જેમાં શબ્દ મિલાપ પેટી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્લેટ પેન અને નોટબુક, આટલી વસ્તુની જરૂર પડશે. અને એકમ શીખવતા પહેલાં શિક્ષક દ્વારા પૂર્વ આયોજનના ભાગરૂપે આ તમામ વસ્તુઓ પોતાની પાસે હાથ વગી રહે તે અંગેનું પણ માર્ગદર્શન આપેલું છે. સાથે શું યાદ રાખીશું? તો આ સંપુટમાં પ્રવૃત્તિ જૂથ એકથી ચારના અંતે આટલું તો આવડે છે તરીકે વિદ્યાર્થીઓને સ્વમૂલ્યાંકન માટે તક આપવામાં આવે છે. વર્ગના વિદ્યાર્થીઓએ દરેક પ્રવૃત્તિ જે તે ક્રમમાં પૂરેપૂરી કરી હોય તો તેઓ જાતે જ તે પ્રવૃત્તિ ક્રમ ઉપર ગોળ કરે અને અધૂરી હોય તો અર્ધગોળ કરે. જે વિદ્યાર્થીઓને તમામ પ્રવૃત્તિઓ પૂરી થઈ ગઈ હોય તેમને વિશે જાતે કરી શકે તેવા કામ સોંપો. જેમને બાકી રહી હોય તેવા વિદ્યાર્થીઓને તે અધૂરી પ્રવૃત્તિઓ પૂરી કરાવડાવો. એટલે કે જે બાળકોને આવડી ગયું છે તેમને વિશેષ મહાવરા માટે પ્રવૃત્તિ જૂથ એકનો મહાવરો કરાવવા આપી શકીએ કે એવી અન્ય પ્રવૃત્તિઓ આપી શકીએ. અને જે બાળકોને જ્યાં અર્ધગોળ કરેલું છે, જે અધ્યયન નિષ્પત્તિની અંદર કચાશ છે, તે બાળકો માટે ઉપચારાત્મક કાર્ય અને મહાવરો કરાવવાનો થાય છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે પ્રવૃત્તિ જૂથ એક અજબ ગજબ, તો એકમની શરૂઆત ગીત દ્વારા થઈ છે. આ જ પ્રમાણે તમામ એકમની શરૂઆતમાં ગીત આપવામાં આવેલું છે અને તમામ એકમની બાજુમાં જમણે ખૂણે ક્યુઆર કોડ આપવામાં આવેલો છે. વિશેષ વસ્તુ કે દરેક ગીત કે વાર્તાને અંતે વાતચીતની એક પ્રવૃત્તિ મૂકવામાં આવી છે. બાળકોને મૌખિક ભાષા વિકાસની સાથે અસરકારક પ્રત્યાયનકાર બને તે માટેની આ ખાસ પ્રવૃત્તિ આપેલી છે. બીજું, દરેક પેજને અંતે વિવિધ પ્રકારના ફૂટર આપવામાં આવેલા છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બાળકોને ખૂબ ઉપયોગી થશે. વિશેષ પ્રવૃત્તિની વાત કરીએ તો આચા કાનાજી એટલે કે પાંચ ઇન્દ્રિયોની વાત આવે છે અને પાંચ ઇન્દ્રિયોના વિકાસ માટેની કેટલીક રમતો અને પ્રવૃત્તિઓ પણ મૂકવામાં આવી છે. આ એટલે આંખ, ચા એટલે ચામડી, કા એટલે કાન, ના એટલે નાક અને જી એટલે જીભ. તો પાંચ ઇન્દ્રિયોનો વિકાસ થાય એ પ્રકારની વિવિધ રમતો પણ અને પ્રવૃત્તિઓ પણ અહીં આપવામાં આવી છે. સંપુટની અંદર દરેક એકમની અંદર કેટલીક વ્યક્તિગત મૂલ્યાંકનની પ્રવૃત્તિઓ પણ આપવામાં આવી છે. અહીંયા શબ્દ અને વાક્ય વાંચે નામની જે પ્રવૃત્તિ છે, તો આની અંદર આ જે શબ્દ અને વાક્યો છે તે સૌ પ્રથમ વિદ્યાર્થી દ્વારા વંચાતા હોય ત્યારે બોર્ડ પર લખવા, બોર્ડ પરના શબ્દો અને વાક્યો વંચાઈ જાય તે બાદ દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત વંચાવવાના છે અને ત્યારબાદ શિક્ષકની સહી અને એ બી સી ગ્રેડ અંતર્ગત શિક્ષક દ્વારા તેમાં ખરાની નિશાની કરવાની છે. અને મિત્રો, એ ધ્યાન રાખીશું કે આ જે મૂલ્યાંકન છે, જે શિક્ષકની સહીની ઉપરની તરતની જે પ્રવૃત્તિ છે, એટલે કે અહીંયા દાખલા તરીકે અઢાર નંબરની પ્રવૃત્તિ છે, તો મૂલ્યાંકન માત્ર ને માત્ર આ પ્રવૃત્તિ માટેનું છે. આમ વૈવિધ્યસભર પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને અધ્યયન અનુભવો પૂરા પાડતું ખૂબ જ સુંદર અધ્યયન સંપુટ તૈયાર કરવામાં આવ્યું છે. એ સાથે સાથે ગીત, વાર્તા, વાતચીત, રમત, પંચેન્દ્રિય પ્રવૃત્તિઓ, પેજ ફૂટર અને સપ્તરંગી પ્રવૃત્તિઓ બાદ દરેક પ્રવૃત્તિ જૂથ પૂર્ણ થયા પછી ફરી યાદ કરીએની પ્રવૃત્તિ મૂકવામાં આવી છે. ફરી યાદ કરીએ એવા શીર્ષક હેઠળ જે પ્રશ્નો આપ્યા છે તેનો ઉદ્દેશ બાળકો સાથે વાતચીત કરી તેઓ શું શીખ્યા, કેવી રીતે શીખ્યા, શામાં મજા પડી, શું ગમ્યું, શું કરવાનું બાકી છે, કેવી રીતે કરીશું જેવી બાબતો પ્રત્યે સભાન કરવાનો છે.
અને અગાઉ જોઈ ગયા તે પ્રમાણે આટલું તો આવડે છે તે અંતર્ગત જે તે પ્રવૃત્તિ જૂથમાં આપેલી તમામ પ્રવૃત્તિઓ શીખ્યા બાદ બાળકોને કેટલું જાતે આવડ્યું તે અંગે તે પોતાનું સ્વમૂલ્યાંકન કરશે. અહીં આપણી પાસે પ્રવૃત્તિ જૂથ એક એટલે કે એકમ એક અજબ ગજબનું વિદ્યાર્થીઓનું સ્વમૂલ્યાંકન માટેનું આ પેજ છે. અહીં આ એકમમાં આવતી ચોવીસ પ્રવૃત્તિઓ છે અને ચોવીસ પ્રવૃત્તિ માટે ચોવીસ બોક્સ આપવામાં આવેલા છે. તેમાં પ્રવૃત્તિ પ્રમાણે વિદ્યાર્થીઓ જાતે પોતાનું મૂલ્યાંકન કરશે અને તેમાં પોતે જાતે જે પ્રવૃત્તિ કરી છે તેને માટે ગોળ કરશે, જે બરાબર નથી આવડ્યું અથવા તો બીજાની મદદથી કરવી પડી છે ત્યાં અર્ધગોળ કરશે. અહીં શિક્ષકે વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલ સ્વમૂલ્યાંકનનું ધ્યાન રાખવાનું છે અને તે મુજબ જ્યાં કચાશ હોય ત્યાં દ્રઢીકરણ, મહાવરો અને ઉપચારાત્મક કાર્ય કરવાનું છે અને જે બાળકોને આવડી ગયું છે તેને માટે વિશેષ મહાવરા માટે પ્રવૃત્તિ જૂથ એક પુનરાવર્તનની પ્રવૃત્તિઓ કરાવવાની છે. અધ્યયન સંપુટના પેજ નંબર બોતેરથી ત્યાસી સુધી પ્રવૃત્તિ જૂથ એકથી ચારના વિશેષ મહાવરા માટેની વિવિધ પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. આ તમામ પ્રવૃત્તિઓ વર્ગના તમામ વિદ્યાર્થીઓને કરાવવાની રહેશે. ત્યારબાદ અહીં આ અધ્યયન સંપુટનું મલપૃષ્ઠ છે અને તેના પર પણ સરસ મજાના ચિત્ર આપવામાં આવેલા છે. સાથે અહીં પણ નીચે નિપુણ ભારત, જીસીઈઆરટી અને સમગ્ર શિક્ષાનો લોગો આપવામાં આવ્યો છે અને તરત જ પહેલાંનું જે પેજ છે તેના પર વર્ગ સહાયક અધ્યયન સંપુટ સામગ્રીની યાદી આપવામાં આવેલી છે, જેમાં એકથી ત્રીસ સુધીના સાધનો આપ સૌને શાળામાં મળી ગયા હશે. તો એનો ઉપયોગ કરીને શાળામાં બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ આપવા માટે કટિબદ્ધ થઈએ. આભાર.